હેલો વિદ્યાર્થી મિત્રો, તો આજે હું હાજર છું આપ સૌની સમક્ષ ભારતનું બંધારણ લઈને. આ સિરીઝ આપણે એમ લક્ષ્મીકાંતને સ્ટડીઝ કરશું, પણ એક વાત છે જે ખાસ ધ્યાનમાં રાખવાની છે કે એમ લક્ષ્મીકાંત એ એકમાત્ર વસ્તુ નથી જે તમારે જોવાની છે, બરાબર છે? તમારે બીજા ઘણા સોર્સિસ છે જેમાંથી ભારતનું બંધારણ કરવાનું રહેશે. આપણે એમાંનો એક નાનકડો ભાગ જોઈ રહ્યા છીએ અને આ સિરીઝમાં આપણો પૂરો પ્રયાસ રહેશે કે આપણે એમ લક્ષ્મીકાંતને સ્ટેપ બાય સ્ટેપ ભણતા જઈએ, બરાબર છે? તો સૌથી પહેલાં તો આપણે એ જોઈએ કે કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે કે બંધારણ, ભારતનું બંધારણ એટલે શું? ભારતનું બંધારણ, બરાબર છે? બંધારણ એટલે શું, સૌથી પહેલાં તો એ સમજવું જરૂરી છે. બંધારણ છે એક એવો દસ્તાવેજ છે જેમાં અમુક જરૂરી નીતિ નિયમો આપેલા હોય છે જે બધાને માટે બાધ્યકારી હોય છે, જેમાં સમાજના મોટા નાના બધા વર્ગોને સમાન રીતે સમાવવામાં આવેલા હોય છે અને એને લગતા બધા જ અધિકારો, નિયમોનો તેમાં ઉલ્લેખ કરેલો હોય છે. જે એક જનસમૂહને બંધારણ આપે, કાયદામાં બાંધે, એને કહેવાય બંધારણ. તો હવે વાત કરીએ ભારતના બંધારણની. તો ભારતના બંધારણનો ઉદ્ભવ ક્યાંથી થયો, ક્યાંથી એની શરૂઆત થઈ? કારણ કે પહેલાં જેમ આપણે જોતા હતા તેમ ઇતિહાસમાં ગણતંત્ર હતું, ક્યાંક રાજાશાહી હતી, પણ બંધારણ સમગ્ર ભારતનું જે જુદા જુદા નાના મોટા રજવાડાઓ હતા એ બધાને એક સાથે લઈને કરવામાં આવ્યું. તો આ બંધારણની વિકાસ ક્યાંથી થયો? તો સૌથી પહેલાં આપણે એનું જાણીશું બેકગ્રાઉન્ડ કે બંધારણ આવ્યું ક્યાંથી, ઠીક છે? તો સૌથી પહેલાં જોઈએ history of Indian constitution. Okay, તો બંધારણના ઇતિહાસને આપણે બે ભાગમાં ડિવાઈડ કરવાનું થશે. સૌથી પહેલાં તો આવશે કંપનીનું શાસન, જે 1773થી 1858ની વચ્ચેના નિયમોનું આપણે જોશું, અને ત્યારબાદ આવશે તાજનું શાસન, જે 1858થી 1947 સુધીનું આપણે જોશું, બરાબર છે? હવે કંપની શાસન અંતર્ગત આપણે કયા કયા મહત્ત્વના નિયમોનો અભ્યાસ કરવાનો છે? તો આ મુખ્ય ચાર છે, જે છે રેગ્યુલેટિંગ કાયદો 1773, પીટ્સ ઇન્ડિયા કાયદો 1784, ચાર્ટર એક્ટ 1833 અને ચાર્ટર એક્ટ 1853. આ ચાર એ મહત્ત્વના એક્ટ છે, કાયદાઓ છે, નિયમનો છે, જે પણ તમે સમજો એ કે જેને તમારે કંપનીના શાસન દરમિયાન લાવવામાં આવ્યા હતા. અને આપણા બંધારણના મૂળ, જે આપણે કહીએ છીએ કે બંધારણના સ્ત્રોતો, તો બંધારણના સ્ત્રોતો ઘણા ખરા અંશે બ્રિટિશ આપણા સમયમાં જે રાજ કરી ગયા છે આપણી ઉપર અને એ સમય દરમિયાન જે કાયદાઓ લાવવામાં આવ્યા હતા એની અંદર રહેલા આપણને જોવા મળે છે. તો આ બધામાંથી આપણને ક્યાંક ને ક્યાંક આપણા બંધારણના નાના મોટા ઘટકો જોવા મળશે. તો સૌથી પહેલાં આપણે જોઈએ રેગ્યુલેટિંગ કાયદો 1773.
તો રેગ્યુલેટિંગ કાયદો એટલે કે રેગ્યુલેટિંગ એક્ટ 1773. તો સૌથી પહેલાં આનું નામ સમજીએ કે આને રેગ્યુલેટિંગ કહેવામાં આવ્યું છે, બરાબર છે? રેગ્યુલેટિંગનો મતલબ શું થાય કે કોઈનું નિયમન કરવું. કોઈ વસ્તુ કાબુ બહાર થતી હોય તો એના ઉપર નિયંત્રણ કરવું જરૂરી બની જાય, બરાબર? તો અહીં તમે એ સમજો કે આ વાત છે 1858 પહેલાંની, બરાબર? 1773ની. 1858 સુધી કંપની આપણા ભારત ઉપર રાજ કરતી હતી, ત્યારે કોઈ બ્રિટિશ ગવર્મેન્ટનું સીધું શાસન નહોતું. હવે વાત એવી થઈ કે કંપનીમાં નાના મોટા ભ્રષ્ટાચાર થતા રહેતા હોય છે, જે આપણે એના વિશે ઇતિહાસમાં ભણ્યા છીએ કે ભાઈ કાયદા સિસ્ટમ હતી, પરવાના સિસ્ટમ હતી, બરાબર છે? અને જે પણ કોઈ ગવર્નર જનરલ કે કોઈ પોસ્ટ હતી, એ બધા લોકો કોઈને કોઈ રીતે અધિકારીઓ ભ્રષ્ટાચાર કરી અને ધન એકઠું કરતા હતા અને કંપનીના વ્યાપારમાં નુકસાન જતું હતું. એ ઉપરાંત એ લોકોએ આવ્યા હતા શા માટે? વ્યાપાર કરવા માટે. ભારત સાથે વ્યાપારનો પરવાનો લીધો હતો બ્રિટિશ ગવર્મેન્ટ પાસેથી. પણ ધીમે ધીમે શું કર્યું એ લોકોએ કે ધીમે ધીમે એ લોકોએ સામ્રાજ્યવાદી નીતિ અપનાવી, ભારત ઉપર શાસન કરવાનું એમને મન થયું, બરાબર છે? તો આ બધી જ પ્રવૃત્તિઓને ધ્યાનમાં લેતા બ્રિટિશ ગવર્મેન્ટની અંદર એમના ઉપર થોડા નિયંત્રણો મૂકવાનું નક્કી કરવામાં આવ્યું. તો સૌથી પહેલું જે નિયંત્રણ મૂકવામાં આવ્યું એ રેગ્યુલેટિંગ એક્ટ 1773થી કરવામાં આવ્યું, બરાબર છે? 1757માં કંપનીએ પ્લાસીનું યુદ્ધ કર્યું, બંગાળની દીવાની લઈ લીધી, ત્યારબાદ બક્સરનું યુદ્ધ કરવામાં આવ્યું અને દિલ્હીનો તખતો વયો ગયો, બરાબર? અને આ બધી જ પરિસ્થિતિઓને જોતા બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા આ નક્કી કરવામાં આવ્યું કે આપણે હવે કંપની ઉપર થોડા નિયંત્રણો લાદવા જોઈશે, બરાબર? તો હવે એના સ્ટેપ બાય સ્ટેપ આપણે એના પોઈન્ટ્સ જોઈ લઈએ. રેગ્યુલેટિંગ એક્ટ 1773માં શું કરવામાં આવ્યું? તો કે બંગાળના ગવર્નરને બંગાળના ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા, બરાબર છે? હવે બંગાળના ગવર્નર જનરલ બનાવવામાં આવ્યા તો આનાથી શું થયું કે એને હાયરાર્કીમાં એક ઉચ્ચતમ સ્થાન આપવામાં આવ્યું. અને આવા પહેલાં ગવર્નર જનરલ કોણ હતા બંગાળના? તો કે વોરન હેસ્ટિંગ્સ હતા, બરાબર? આ ઉપરાંત ચાર સભ્યોની એક કાઉન્સિલ બનાવવામાં આવી. હવે ગવર્નર જનરલનું જે પદ ક્રિએટ કરવામાં આવ્યું, બંગાળના ગવર્નર જનરલ, બરાબર? તો એ એકલા કોઈ કાર્ય ન કરી શકે, એમને પણ કોઈના સલાહ સૂચનની જરૂર પડતી હોય અને બહુ જવાબદારીભર્યું કામ હતું, કારણ કે આગળ આપણે જોશું એમ બોમ્બે અને મદ્રાસના ગવર્નરને પણ આ બંગાળના ગવર્નર જનરલને આધીન કરી દેવામાં આવ્યા, સબઓર્ડિનેટ કરવામાં આવ્યા. તો તેને નિર્ણયો લેવા માટે કોઈ સલાહ સૂચનની આવશ્યકતા પડે તો મદદ માટે આ કાઉન્સિલનું નિર્માણ કરવામાં આવ્યું. ચાર સભ્યોની કાઉન્સિલ બનાવવામાં આવી, બરાબર? ત્રીજો પોઈન્ટ છે, બોમ્બે અને મદ્રાસના ગવર્નરને બંગાળના ગવર્નર જનરલની આધીન બનાવવામાં આવ્યા. એટલે કે બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલ દ્વારા હવે કોઈ પણ નીતિ નિયમો બનાવવાના થશે તો એમણે સૌથી પહેલાં કોને સૂચિત કરવાનું રહેશે? તો કે બંગાળના ગવર્નર જનરલને.
ત્રણ પોસ્ટ હતી, બોમ્બે, મદ્રાસ અને બંગાળ, એમાં બંગાળના ગવર્નર જનરલને થોડી ઊંચું સ્થાન આપવામાં આવ્યું, બરાબર છે? હવે ત્રીજું શું કરવામાં આવ્યું? ચોથું કે કલકત્તામાં સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી 1774માં, જેમાં એક મુખ્ય ન્યાયાધીશ અને ત્રણ અન્ય ન્યાયાધીશોની જોગવાઈ કરવામાં આવી. હવે બ્રિટિશરો ધીમે ધીમે ભારતમાં વધી રહ્યા હતા, એમની સંખ્યા વધી રહી હતી, તો સ્વાભાવિક છે કે ગુના પણ થતા હોય અને અન્યાય પણ થતો હોય. તો એમના માટે લઈને એક સુપ્રીમ કોર્ટની સ્થાપના કરવામાં આવી કે ભાઈ, કલકત્તામાં આપણે એક કોર્ટની સ્થાપના કરીએ અને આઈને લગતા જે પણ કોઈ નાના મોટા ગુનાઓ કે કાયદાને લગતા ઉલ્લંઘનો હોય એમનો આપણે અહીંયા પણ નિરાકરણ કરી શકીએ. તો એમાં કેટલા ન્યાયાધીશ હતા? તો કે એક મુખ્ય અને ત્રણ અન્ય, એમ કરીને કુલ ચાર ન્યાયાધીશ હતા. પાંચમું શું હતું? તો કે કંપનીના અધિકારીઓને ખાનગી વ્યાપારમાં ભાગ લેવાની કે સ્થાનિકો પાસેથી ભેટ સોગાદો લેવા પર પ્રતિબંધ રાખવામાં આવ્યો. હવે જે આપણે આગળ વાત કરી કે કંપનીમાં ભ્રષ્ટાચાર થતો હતો, ઉપરાંત જે પણ કોઈ ગવર્નર જનરલ આવતા હતા એ લોકો પોતાના ખાનગી લાભ માટે કાર્ય કરતા હતા અને કંપનીને એનાથી શું થતું હતું? નુકસાન થતું હતું, બરાબર? અને આમાં બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા શા માટે આવું કરવામાં આવ્યું? કારણ કે કોઈ પણ જગ્યાએ તમે કોઈ કંપની કાર્ય કરતી હોય ને, તો એ કંપની કોઈ મહેસૂલની રકમ પણ સરકારને જમા કરતી હોય. હવે માની લો કે કંપની નુકસાન કરે છે, પણ કંપનીના જે ઓફિસર્સ છે, જે અધિકારીઓ છે, એ લોકો તો ભારતથી ધન ભરી ભરીને આવતા હતા, બરાબર છે? તો બ્રિટિશ ગવર્મેન્ટને એમ થયું કે આ ભ્રષ્ટાચારને રોકવો પડશે, કારણ કે આનાથી સરકારની મહેસૂલી આવક ઉપર નુકસાન થઈ રહ્યું છે. એટલા માટે શું કરવામાં આવ્યું કે કંપનીના અધિકારીઓને કોઈ પણ પ્રકારના ખાનગી વ્યાપારમાં હિસ્સેદારી કરવાની મનાઈ ફરમાવવામાં આવી. બીજું શું થયું કે કંપનીના અધિકારીઓને સ્થાનિકો પાસેથી ભેટ કે સોગાદો લેવા પર પણ પ્રતિબંધ રાખવામાં આવ્યો. અને આ ખાનગી વ્યાપારમાં ભાગ કઈ રીતે લેતા હતા એવો આપણને પ્રશ્ન થાય, તો એના માટે એક નાનકડું સમજાવું છું કે કંપનીના અધિકારીઓ હતા એમને કોઈ પણ પ્રકારના ટેક્સ વગર ભારતમાં વ્યાપાર કરવાની છૂટ હતી, બરાબર છે? હવે જે ત્યાંના સ્થાનિક લોકો હોય એમને શું થાય કે એ લોકો ક્યાંય એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય તો એમણે ટેક્સ ભરવો પડતો, મહેસૂલ ભરવું પડતું. તો કંપનીના અધિકારીઓ શું કરે કે આ લોકોનો સામાન પણ પોતાના સામાનમાં ભેગો લઈ લે અને બદલામાં આ લોકો પાસેથી મોટી રકમ લે, ટેક્સ કરતાં ઓછી પણ થોડી વધારે, બરાબર? તો આ રીતે, અને જે રીતે ટેક્સ ઓછો ભરવાનો થાય તો વસ્તુની કિંમત પણ ઘટી જાય, બરાબર? તો કંપનીના સામાન સાથે સ્પર્ધા પણ થાય. આ માટે આ જે ખાનગી વ્યાપારની રીત હતી એના ઉપર રોક લગાવવામાં આવી.
છઠ્ઠું શું કરવામાં આવ્યું? તો કે ડાયરેક્ટરો દ્વારા ભારતમાં તેમના મહેસૂલી, રાજકીય અને મિલિટરી કાર્યો વિશે બ્રિટિશ સરકારને અહેવાલ આપવાનું કહેવામાં આવ્યું. હવે આપણે જેમ જોયું કે 1773 સુધીમાં કંપનીએ પ્લાસીમાં યુદ્ધ કરી લીધું, બંગાળ પોતાના નામ કરી લીધું, બક્સરનું યુદ્ધ કર્યું, અવધ અને દિલ્હી પોતાના નામે કરી લીધું, બરાબર? એમ ધીરે ધીરે કરતાં કરતાં ભારતના ક્ષેત્ર ઉપર તે લોકો અધિકાર જમાવી રહ્યા હતા. હવે એ માત્ર એક કંપની હતી, જ્યારે પાછળ આખી બ્રિટિશ ગવર્મેન્ટ હતી. તો બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા શું કહેવામાં આવ્યું કે તમે આ રીતે કોઈ પણ ક્ષેત્ર ઉપર અધિકાર જમાવી શકો નહીં, ત્યાં અંતે અધિકાર કોનો રહેશે? બ્રિટિશ ગવર્મેન્ટનો, બરાબર? તો કંપનીને શું હુકમ આપવામાં આવ્યો કે તમે ભારતમાં તમારા જે પણ કોઈ કાર્ય કરો, મહેસૂલી કાર્ય કરો, રાજકીય કાર્ય કરો કે પછી મિલિટરી કાર્ય કરો, આને લગતો અહેવાલ, આને લગતું રિપોર્ટિંગ તમારે બ્રિટિશ સરકારને આપવાનું રહેશે, બરાબર છે? તો આ થઈ ગયો આપણો રેગ્યુલેટિંગ એક્ટ 1773. હવે આગળ આપણે જોશું એ છે પીટ્સ ઇન્ડિયા એક્ટ 1784. આની પહેલાં રેગ્યુલેટિંગ એક્ટ 1773 અને પીટ્સ ઇન્ડિયા એક્ટ 1784 એ બંનેની વચ્ચે પણ એક કાયદો આવ્યો 1781માં, જેને એમેન્ડમેન્ટ એક્ટ કહેવામાં આવે છે. હવે એ એક્ટમાં જે પહેલાં 1773નો રેગ્યુલેટિંગ એક્ટ આવ્યો એમાં ઘણી ખરી ભૂલો રહી ગયેલી હોય એને સુધારવા માટેનો એ એક્ટ હતો, માટે એને શું કહેવામાં આવ્યું? અમેન્ડમેન્ટ એક્ટ 1781. એમાં બહુ ખાસ સૂચનો હતા નહીં, માટે આપણે એને જોશું નહીં. આપણે સીધું જોશું પીટ્સ ઇન્ડિયા એક્ટ 1784. તો પીટ્સ ઇન્ડિયા એક્ટ 1784 શું કહે છે? તો કે કંપનીના વ્યાપારિક અને શાસકીય કાર્યોનું વર્ગીકરણ કરવામાં આવ્યું. હવે તમે તુલના કરો, 1773માં શું કહેવામાં આવ્યું હતું કે કંપની જે પણ કંઈ કાર્યો ભારતમાં કરશે તેને લગતું રિપોર્ટિંગ તેમણે બ્રિટિશ ગવર્મેન્ટને કરવાનું રહેશે. પણ હજુ પણ કંપનીના સંચાલનમાં ક્યાંક ક્યાંક ખામીઓ જોવા મળે છે, માટે શું કરવામાં આવ્યું? પીટ્સ ઇન્ડિયા એક્ટ લાવવામાં આવ્યો 1784માં અને તે અંતર્ગત શું સૂચવવામાં આવ્યું કે કંપનીના જે વ્યાપારિક કાર્યો છે તે અને કંપનીના જે શાસકીય કાર્યો છે, જે શાસનને લગતા કાર્યો છે, બરાબર, એ બંનેમાં વર્ગીકરણ કરવામાં આવ્યું કે ભાઈ આટલા આટલા વ્યાપારિક કાર્યો છે અને આ પ્રકારના શાસકીય કાર્યો છે. આ વર્ગીકરણ બાદ શું કરવામાં આવ્યું? તો કે કંપનીના કોર્ટ ઓફ ડાયરેક્ટરને વ્યાપારિક કાર્યોનું સંચાલન કરવાનું જણાવવામાં આવ્યું. હવે કોઈ પણ જગ્યાએ તમે જાઓ, બરાબર છે, તો ત્યાં શાસનનું કાર્ય કોનું હોય? તો કે ત્યાંની ગવર્મેન્ટનું હોય, ત્યાંના જે ગણતંત્ર હોય, જે ગણનો સમૂહ જે શાસન કરતું હોય એનું હોય, અથવા તો કોઈ રાજાનું હોય, બરાબર? પરંતુ અહીં તો બ્રિટનની એક કંપની આવીને શાસન કરતી હતી, બરાબર? તો બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા શું જણાવવામાં આવ્યું કે કંપનીએ ફક્ત એના વ્યાપારિક કાર્યો સંભાળવાના રહેશે અને જે કાર્યો શાસનને લગતા છે, જેમ કે મહેસૂલ ઉઘરાવવું, કોઈ રાજ્યનું સંરક્ષણ કરવું અથવા તો કોઈ રાજ્યની સાથે સંધિ કરવી, આ બધા કાર્યો કોણ કરશે? તો કે બ્રિટિશ ગવર્મેન્ટ કરશે, બરાબર? હવે બ્રિટિશ ગવર્મેન્ટ સીધી સીધી તો કરી નહીં શકે, તો એના માટે શું કરવામાં આવ્યું? એક નવી બોડીની સ્થાપના કરવામાં આવી, જેને કહેવામાં આવ્યું બોર્ડ ઓફ કંટ્રોલ. આપણો ત્રીજો પોઈન્ટ જે છે તે છે રાજનૈતિક કાર્યોના વહન અથવા સંચાલન માટે નવી રચના બોર્ડ ઓફ કંટ્રોલ લાવવામાં આવી, જેને ડબલ ગવર્મેન્ટ પણ કહેવાય છે, કે બે સ્તર કરવામાં આવ્યા. એક બોડી છે જેને આપણે બોર્ડ ઓફ કંટ્રોલ કહ્યું, એ શું કરશે? તો કે શાસનને લગતા બધા જ વહીવટી કાર્યો કરશે. અને બીજી એક જે બોડી છે, જે આપણે કોર્ટ ઓફ ડાયરેક્ટર્સની છે, એ લોકો શું કરશે? તો કે કંપનીને વ્યાપારને લગતા કાર્યો કરશે. હવે આ બોર્ડ ઓફ કંટ્રોલને બીજું શું કાર્ય હતું? તો કે બોર્ડ ઓફ કંટ્રોલ એ ભારતમાં મહેસૂલી, મિલિટરી અને રાજકીય કાર્યો જે પણ કંઈ કરવામાં આવતા હતા કંપની દ્વારા, તેના ઉપર દેખરેખ અને નિયંત્રણ રાખશે. જો મિત્રો, અહીંયા સમજવાની વસ્તુ એ છે કે બ્રિટિશ ગવર્મેન્ટે સીધું સીધું બધા જ શાસનને પોતાના હાથમાં નથી લઈ લીધું. કારણ શું હતું? તો કે જે ઈસ્ટ ઇન્ડિયા કંપની હતી એ ભારતમાં પહેલાં આવી હતી, તે ભારતની ભૂગોળ, એનું ભૂપૃષ્ઠ, એના કલ્ચરથી વધુ સારી રીતે માહિતગાર હતી. હવે જો સરકાર સીધું એમ કહી દે કે અમે તમારા હાથમાંથી શાસન અને વ્યાપાર બંને લઈ રહ્યા છીએ અને અમે હવેથી અહીં શાસન કરશું, તો એ શક્ય ન બને. એને સમજવા માટે, ત્યાં સંચાલન કરવા માટે ઘણો ઝાઝો વખત લાગી શકે. ગવર્મેન્ટે શું કર્યું કે કંપનીને કહ્યું કે તમે અમારા વતી શાસન કરો, તમે જે અત્યાર સુધી ખાનગી રીતે કાર્યો કરતા હતા હવે ખાનગી નહીં, તમે અમારા પ્રતિનિધિત્વ કરો, બરાબર? એટલે આ જે બોર્ડ ઓફ કંટ્રોલ હતું એ પણ કંપનીનો જ એક ભાગ હતો. કંપની જે લોકોને, અધિકારીઓને ચૂંટતી, જેમને નિમણૂક કરતી, એ લોકો દ્વારા જ બે આ પદ બનાવવામાં આવ્યા, જેમાં એક હતું કોર્ટ ઓફ ડાયરેક્ટર અને એક હતું બોર્ડ ઓફ કંટ્રોલ, બરાબર? તો આ રીતે નાના નાના પાયા ઉપર ગવર્મેન્ટનું આધિપત્ય આવતું જશે અને કંપનીનું શાસન ઘટતું જશે. હવે આપણે આગળ જોઈશું ચાર્ટર એક્ટ 1833. હવે ચાર્ટર એક્ટ 1833 શું કામ કે આપણે એને ચાર્ટર એક્ટ શું કામ કીધું? અત્યાર સુધી તો રેગ્યુલેટિંગ એક્ટ હતો અથવા તો કોઈ પીટ્સ ઇન્ડિયા એક્ટ હતો, બરાબર? તો ચાર્ટર એક્ટ એટલા માટે કારણ કે હવે જે એમાં પરિવર્તન કરવામાં આવ્યું એ છે એક નવા પદની રચના કરવામાં આવી. આપણે 1773માં જોયું કે બંગાળના ગવર્નર હતા એને ગવર્નર જનરલ ઓફ બેંગાલ બનાવવામાં આવ્યા અને પોતાના સમકક્ષોથી થોડી ઉપરનું પદ આપવામાં આવ્યું, બરાબર? તો હવે શું કર્યું કે હવે જે બંગાળના ગવર્નર જનરલ હતા એને શું કહેવામાં આવ્યું કે એનું પદ હવેથી બની જશે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા. એટલે કે સમગ્ર ઇન્ડિયાને લગતા જે પણ કોઈ વહીવટી નિર્ણયો કે કોઈ અન્ય નિર્ણયો લેવાના થશે તો એ કોણ લેશે? તો કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા. એટલે કે સમગ્ર ભારત ઉપર કોઈ એક વ્યક્તિનું આધિપત્ય, અને એ કોણ? તો કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા, બરાબર છે? તો જેમ આપણે 1773માં જોયું કે બંગાળના ગવર્નર જનરલ માટે ચાર સભ્યોની એક કાઉન્સિલ બનાવવામાં આવી, તો એવી રીતે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા માટે પણ એક અલગથી કાઉન્સિલની રચના કરવામાં આવી. એટલે કે પહેલાં ચાર સભ્યો હતા, હવે વધારીને છ સભ્યો કરાયા, છ સભ્યો ઉમેરવામાં આવ્યા, બરાબર છે? સૌથી પહેલાં એ જોઈએ કે ભારતના પહેલાં ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા કોણ હતા? તો કે વિલિયમ બેન્ટિક હતા, બરાબર? અને તેમને કઈ સત્તાઓ આપવામાં આવી? તો કે રાજકીય અને મિલિટરી સત્તાઓ આપવામાં આવી. ઉપરાંત બોમ્બે અને મદ્રાસના ગવર્નર જનરલની જે ધારાકીય શક્તિઓ હતી એ શું થઈ ગઈ? સમાપ્ત થઈ ગઈ. પહેલાં એવું હતું કે એ લોકો પોતાના ક્ષેત્રને લગતા નીતિ નિયમો બંગાળના ગવર્નર જનરલને પૂછીને ઘડી શકતા હતા. હવે શું થઈ ગયું કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાની પોસ્ટ બનાવાઈ છે, બરાબર છે? તો હવે કોઈ પણ ક્ષેત્રને લગતા નિર્ણય હશે ભારતની અંતર્ગત એ કોના દ્વારા લેવામાં આવશે? તો કે ભારતના ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા દ્વારા, બરાબર? તો હવે બોમ્બે અને મદ્રાસના જે પ્રાંત હતા એમની પોતાની લેજિસ્લેટિવ પાવર્સ, એમના પોતાની ધારાકીય શક્તિઓ કે કાયદો ઘડવાની, કાયદો બનાવવાની, એ હવે સમાપ્ત કરવામાં આવી. શા માટે? કારણ કે હવે એક નવું એક એકાત્મક પદની રચના કરવામાં આવી જેને કહેવાય ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા, બરાબર છે? અને આ જે બોમ્બે અને મદ્રાસના ગવર્નર છે એમની જે ધારાકીય શક્તિઓ છે એ સમાપ્ત થઈ, તો એ શક્તિઓ મળી કોને? તો કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાને. બીજું શું કરવામાં આવ્યું? તો કે આ એક્ટ દ્વારા ઈસ્ટ ઇન્ડિયા કંપનીનો વ્યાપારિક સંસ્થા તરીકેનો અંત કર્યો અને એક વહીવટી સંસ્થા બની. હવે ઇતિહાસમાં તમે બધાએ જોયું હશે કે કંપની જ્યારે ભારતમાં પ્રથમ વખત આવી ત્યારે એને 20 વર્ષ સુધીનો ટાઈમ આપવામાં આવ્યો હતો કે ભાઈ 20 વર્ષ સુધી તમારો એકાધિકાર રહેશે, અને સમયાંતરે નવા નવા કાયદાઓ દ્વારા આ અધિકાર, આ સમયગાળો લંબાવવામાં આવતો હતો. તો 1833માં શું કરવામાં આવ્યું? 1833ના એક્ટમાં કંપનીનો જે આ એકાધિકાર હતો એને સમાપ્ત કરવામાં આવ્યો. એટલે કે હવે કંપની ભારતના વ્યાપાર ઉપર એકાધિકાર જમાવી શકે નહીં. બ્રિટનની અન્ય કંપનીઓ પણ ભારતમાં આવી અને વ્યાપાર કરી શકે. પણ કઈ બે એવી વસ્તુઓ હતી જે હજુ પણ ઈસ્ટ ઇન્ડિયા કંપનીને આધીન હતી, એની મોનોપોલી હતી? તો કે એક તો ચા સાથેનો વ્યાપાર અને બીજો ચીન સાથેનો વ્યાપાર, બરાબર? એક તો ટી પ્લાન્ટેશનને લગતું જે પણ હતું એ અને ચીન સાથેના વ્યાપાર, બરાબર? ઉપરાંત બીજું શું કરવામાં આવ્યું કે આ એક્ટ દ્વારા જાહેર સેવાઓ માટે એક ખુલ્લી સ્પર્ધાત્મક પરીક્ષાનું આયોજન કરવાનું આવ્યું, બરાબર? હવે ચાર્ટર એક્ટ આવી ગયો, ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાનું પોસ્ટની રચના થઈ ગઈ, છ સભ્યોની નવી કાઉન્સિલ બનાવવામાં આવી, બરાબર? તો બીજું શું કરવામાં આવ્યું? તો કે જે અધિકારીઓની નિમણૂક થતી હતી એમાં સગાવાદ બહુ જોવા મળતો કે આ ગવર્નર જનરલ હતા પછી એના જ કોઈક રિલેટિવ બીજા ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા બને. એવી રીતે જે સગાવાદ હાલમાં પણ આપણને જોવા મળે છે, જેને આપણે નેપોટિઝમ કહીએ છીએ, બરાબર? એ ખૂબ જોવા મળતું હતું અને એના અંતર્ગત કોઈ એક જ વ્યક્તિના કે કોઈ લાગતા વળગતાના સગાવાલા અધિકારીઓ બનીને ભારતમાં આવતા અને ધન એકઠું કરી અને અહીંથી પાછા જતા. તો આ બધી વસ્તુઓને રોકવા માટે શું નિર્ણય લેવામાં આવ્યો કે જે સનદી અધિકારીઓનું નિમણૂક કરવામાં આવે છે એના માટે એક પરીક્ષાનું આયોજન કરવામાં આવે. આ માટે લંડનમાં એક કોલેજની પણ સ્થાપના કરવામાં આવી છે. ઉપરાંત હવે આપણે જોશું એ છે ચાર્ટર એક્ટ 1853. ચાર્ટર એક્ટ 1853માં શું કહેવામાં આવ્યું છે? એક તો પહેલાં આપણે એ સમજીએ કે 1853નો ચાર્ટર એક્ટ છે એ આપણી આ સિરીઝનો છેલ્લો એક્ટ છે, બરાબર? ચાર્ટર એક્ટ 1853 પછી આપણે જોશું તો 1858થી તાજનું શાસન શરૂ થઈ જશે અને ત્યાંથી જ બધા અલગ અલગ નિયમો અને કાયદાઓ આવવા માંડશે, જેની અંતર્ગત આપણે ચાર્ટર એક્ટ 1858 જોશું, ઇન્ડિયન કાઉન્સિલ એક્ટ 1858 જોશું, ઉપરાંત મોન્ટેગ્યુ ચેમ્સફોર્ડ રિફોર્મ્સ જોશું, બરાબર? આ રીતે અલગ અલગ કાયદાઓનો આપણે આગળ અભ્યાસ કરીશું. પરંતુ આ જે ચાર્ટર એક્ટ છે 1853નો, એને એક માઇલસ્ટોન ગણવામાં આવે છે, બરાબર? શા માટે માઇલસ્ટોન ગણવામાં આવે છે? તો કે ગવર્નર જનરલની જે કાઉન્સિલ બનાવવામાં આવી હતી, બરાબર, આ વખતે એના કાર્યોનું વિભાજન કરવામાં આવ્યું કે ધારાકીય કાર્યો અલગ, એટલે કે કાયદો ઘડવાના કાર્યો અલગ અને કારોબારીના કાર્યો અલગ. એટલે કે એક વ્યક્તિ જે કાયદો ઘડે છે એ કાયદાનો અમલ નહીં કરાવે અને બીજો વ્યક્તિ જે કાયદાનો અમલ કરાવવાનું કાર્ય કરે છે એ કાયદો ઘડવાનું કામ નહીં કરે. હવે આવું શા માટે કરવામાં આવ્યું? તો કે 1853 પહેલાં જે વ્યક્તિ, એટલે કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા, એ જ આ બંને કાર્યો કરતા હતા. તે કાયદો ઘડતા પણ હતા અને કાયદાનો અમલ કરાવવાનું કામ પણ તેમનું જ હતું. આનાથી બે વસ્તુઓ થતી હતી. એક તો કાર્ય બોજ વધી જાય અને બીજું કન્ફ્લિક્ટ ઓફ ઇન્ટરેસ્ટ થતો હતો, કે જ્યાં પણ ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાને પોતાનો ફાયદો ન દેખાય ત્યાંના નીતિ નિયમો એ પોતાની રીતે અનુકૂળતા પ્રમાણે બદલતા. આ વસ્તુ ન થાય એ માટે શું કરવામાં આવ્યું? તો કે ગવર્નર જનરલના કાઉન્સિલના કાર્યોનું વિભાજન કરવામાં આવ્યું ધારાકીય કાર્યોમાં અને કારોબારી કાર્યોમાં. હવે મિત્રો, અહીંયા મારાથી એક ભૂલ થયેલી છે કે જે 6 નવા સભ્યોનો ઉમેરો કરવામાં આવ્યો હતો એ ચાર્ટર એક્ટ 1833માં નહીં, 1853માં થયો હતો. આના માટે હું માફી માંગુ છું, મારાથી આ ભૂલ થઈ છે. તો 1853ના ચાર્ટર એક્ટમાં 6 નવા સભ્યો સાથેની એક નવી લેજિસ્લેટિવ કાઉન્સિલનું રચના કરવામાં આવી હતી. બીજું શું કરવામાં આવ્યું હતું કે આપણે 1833માં જે જોયું કે સનદી સેવા માટે એક ખુલ્લી ભરતી પરીક્ષાનું આયોજન કરવામાં આવે, તો 1853માં શું કરવામાં આવ્યું કે એને વાસ્તવિક રૂપ આપવામાં આવ્યું. 1853માં આ ભરતી પરીક્ષા ભારતીયો પણ આપી શકે એ માટેની વ્યવસ્થાનું સૂચન કરવામાં આવ્યું અને આ માટેની તર્કસંગતતા તપાસવા માટે કે ભાઈ આ નિર્ણય કેટલા હદ સુધી વ્યાજબી છે એ જાણવા માટે એક સમિતિની રચના કરવામાં આવી. એનું નામ શું હતું? મેકોલે સમિતિ, જે લોર્ડ મેકોલેની અધ્યક્ષતા હેઠળ કરવામાં આવી હતી વર્ષ 1854માં. બીજું શું કરવામાં આવ્યું કે આ કાયદા દ્વારા કંપનીનો કાર્યકાળ લંબાવવામાં આવ્યો, પરંતુ તેની સમયાવધિ નિશ્ચિત કરવામાં આવી નહોતી. હવે 1833માં આપણે જેમ જોઈ ગયા કે કંપનીને પરવાનો મળે ભારતમાં વ્યાપાર કરવાનો, એનો એકાધિકાર 1833માં સમાપ્ત કરવામાં આવ્યો. અને 1853માં શું કરવામાં આવ્યું? તો કે કંપનીના 20 વર્ષ પૂરા થઈ ગયા ભારત સાથેના વ્યાપારના, તો આ વખતે ફરી કંપનીને જ વ્યાપાર કરવાની અધિકાર આપવામાં આવ્યો. પરંતુ આ વખતે એ નિશ્ચિત કહેવામાં ન આવ્યું કે કંપની ક્યાં સુધી ભારત સાથે વ્યાપાર કરી શકશે, મુક્ત રીતે વ્યાપાર કરી શકશે, બરાબર છે? તો આ એક પરિસ્થિતિ પણ એક ઇન્ડિકેશન છે જે બ્રિટિશ ગવર્મેન્ટ દ્વારા આપવામાં આવ્યું કંપનીને કે કોઈ પણ સમયે બ્રિટિશ ગવર્મેન્ટ ઈચ્છશે ત્યારે કંપનીનું શાસન સમાપ્ત કરી અને તાજના હસ્તગત ભારતનું સમગ્ર શાસન લઈ લેશે, બરાબર? અને બીજું શું કરવામાં આવ્યું? તો કે નવી રચાયેલી જે ધારાસભા હતી, લેજિસ્લેટિવ કાઉન્સિલ, એમાં 6 સભ્યોમાંથી 4 સભ્યો કોના દ્વારા નીમવામાં આવશે? તો કે મદ્રાસ, બોમ્બે, બેંગાલ અને આગ્રા એના સ્થાનિક પ્રશાસન દ્વારા, બરાબર છે? હવે શા માટે આ ચાર જ જગ્યાઓનું નામ આમાં મેન્શન કરવામાં આવ્યું? તો એના માટે આપણે એક વસ્તુ સમજવી પડશે કે સૌથી પહેલાં બંગાળને મહત્ત્વ આપવામાં આવ્યું. બંગાળના ગવર્નર હતા એને ગવર્નર જનરલ ઓફ બેંગાલ કરી તેના બે સમકક્ષો બોમ્બે અને મદ્રાસ પ્રેસિડેન્સી કરતાં ઉપર સ્થાન આપવામાં આવ્યું, બરાબર? ત્યારબાદ બોમ્બે અને મદ્રાસના ધારાકીય શક્તિઓ લઈ અને કોને આપવામાં આવી? તો કે ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયાને. હવે આનાથી જે મનમાની વધી ગઈ હતી, જેને આપણે સાદી ભાષામાં કહીએ કે મોનોપોલી, અધિકાર, એકાધિકાર વધી ગયો હતો કે ગવર્નર જનરલ છે પોતાના મનમરજી મુજબના નિર્ણયો કરે, બરાબર? તો જે રિપ્રેઝન્ટેશન હતું મદ્રાસ અને બોમ્બેનું એ ઘટવા લાગ્યું હતું, બરાબર? તો એ વસ્તુ ન થાય અને મદ્રાસ, બોમ્બે અને આગ્રા, બેંગાલ એનું સમાન મહત્ત્વ જળવાઈ રહે એ હેતુથી શું કરવામાં આવ્યું કે જે નવી રચાયેલી ધારાસભા હતી એના 4 સભ્યો આ 4 રાજ્યો અથવા 4 પ્રાંતોમાંથી નિમણૂક થઈને આવશે.
લોકશાહી તરફ જવા માટેનું આ એક પહેલું પગલું કહી શકાય. વિદ્યાર્થી મિત્રો, સમજો તમે કે અહીં શું રિપ્રેઝન્ટેશનનો હક આપવામાં આવ્યો છે. લોકશાહીનું પહેલું સોપાન જેને કહી શકાય કે રિપ્રેઝન્ટેશન મળે, તમને તમારી જાતને પ્રેઝન્ટ કરવાનો હક મળે કે જેના થકી તમે તમારી સમસ્યાઓ, તમારા જે પણ કંઈ મૂંઝવણો હોય એ તમે કહી શકો. તો આ એના તરફનું પ્રથમ પગલું હતું. અને જે આપણે ચાર્ટર એક્ટ 1833 જોયો એ કેન્દ્રીય શાસન તરફ જવાનું પ્રથમ પગલું હતું, જેમાં ગવર્મેન્ટ દ્વારા બંગાળના ગવર્નર જનરલને ગવર્નર જનરલ ઓફ ઇન્ડિયા તરીકે પદ આપવામાં આવ્યું, બરાબર? કે હવે આ એક સેન્ટ્રલ ઓથોરિટી નક્કી કરવામાં આવી છે કે જે સમગ્ર ભારતનું સંચાલન કરશે. તો એ કેન્દ્રીયતા તરફનો ઝુકાવ હતો. અને ધારાસભાની રચના દ્વારા મદ્રાસ, બોમ્બે, બેંગાલ અને આગ્રાના લોકોને જે અધિકાર આપવામાં આવ્યો કે ભાઈ, તમારા ચાર તરફથી એક એક વ્યક્તિ ચૂંટવામાં આવશે, તો એ લોકશાહી તરફનો એક સંઘાત્મક ઝુકાવ હતો. તો મિત્રો, આ થયું આપણો ચાર્ટર એક્ટ 1853. હવે આવતી સિરીઝમાં આપણે સમજીશું કે કઈ રીતે તાજના શાસન અંતર્ગત ધીરે ધીરે આપણે બંધારણ તરફ આગેકૂચ કરી. Thank you, thank you so much સાંભળવા માટે.